હા, આજ તો રવિવાર જ છે, નવરા જ છે. બોલ ને, ક્યાં જવું? હા, તો સારું, મળીએ, ચાલ.
એ હાલો, તમે નવરા હોય તમારા મમ્મીની આટો મારી આવીએ.
મોટી ગાડીમાં પંચર છે, નાની ગાડી સર્વિસમાં આપેલી છે અને આજે રવિવાર છે એટલે મને ક્યાંય જવાની ઈચ્છા છે નહીં. આપણે નેટ આરામ કરવાનો છે, બરાબર? જાઓ, કામ કરો, મને આરામ કરવા દો.
गजब बेइज्जती है।
એ વાલી, આમ તો જો બહાર કેટલી ઠંડી છે, મસ્ત ટાઢું બધું છે, પણ તું ગરમા ગરમ ભજી બની.
એ ચણાનો લોટ થોડોક જ છે, ધાણા મેથી મરચા પતી ગયા છે અને તેલે થોડું છે, એમાં કઈ ભજીયા થાય નહીં અને ભજીયા બનાવવાની તો મારી બિલકુલ ઈચ્છા નથી, એટલે ભજીયા નામ તો લેતા જ નહીં. જાઓ, આરામ કરો, આરામ કરો તમે. એ આ હું મોબાઈલમાં ટાઈમ પાસ કરો છો? હું બે સવાલ પૂછું ને એના સાચા જવાબ આપો.
તારા સવાલ તારી પાસે રાખ, અમને અમારું કામ કરવા દે ને તુંય તારું કામ કર જા. તારા સવાલના જવાબ આપીને અમને શું ફાયદો?
એક સવાલના જવાબના 500 રૂપિયા આપે, બોલો છે તે વળી?
પપ્પા, હા, મમ્મી, તમે પૂછો.
જો જવાબ નો આડ્યો કે ખોટો પડ્યો તો હામા 500 લે.
પપ્પા, કેમ લાગે, આવડી જાય?
આવડી જાય ને, આના સવાલમાં હોય હું. પૂછ હાલ તારા સવાલ.
પેલો સવાલ, તમે રસ્તા ઉપર જતા હોય ને તમને બે નોટ પડેલી દેખાય, એક 200 ની ને એક 2000 ની, તો તમે કઈ નોટ લ્યો?
2000ની.
હું 2000 ની? 2000 ની બંધ થઈ ગઈ, 200 ની લેવાય. લાવો મારા 500.
કઈ નહીં, તું બીજો પૂછ, કદાચ વળી જાય તો.
માણસના શરીરમાં કેટલા ટકા પાણી હોય?
તું ભણવા જાશો, આ સવાલનો જવાબ તને ખાસ ખબર હોવી જોઈએ. કેટલા ટકા હોય?
70%, 70%.
પાકું ને?
હા.
70%.
તો માણસને કાપે તો નકરું લોહી જ કેમ નીકળે છે? પાણી કેમ નથી નીકળતું? લાવો મારા 1000 રૂપિયા.
અપો, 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 આ શું કર્યું?
દેખાતો નથી, પાવડર લગાવું છું.
એટલે પણ પાવડર કોઈ દી જોયો છે કે નથી જોયો? આટલો બધો લગાવવાનો હોય?
અરે આની કાલે એક્સપાયરી ડેટ પૂરી થઈ જાય છે એટલે લગાવું છું.
છોકરાને હોત.
હવે થોડોક જ રસ લાવો, તમને ભૂઈ દઉં.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
અય, ઉત્તરાયણની 2 દિવસની રજા આવે છે, મારે મારા ભાઈને ઘરે જવું છે, મૂકી જાવ ને.
મારે જવું અમેરિકા, ત્યાંથી લંડન, ત્યાંથી પેરિસ. કેવી છો તું? અઠવાડિયામાં કેટલા દિવસ તારા ભાઈ ન્યા તું જાશો? હજી તારા ભાઈ ન્યા જવું છે? ક્યાંય નથી જવાનું. જાઓ કામ કરો સાનમુના. જાની.
A few moments later.
લો આ લિસ્ટ, આમાં જેટલું લખ્યું ને એટલું લાવવાનું છે.
શું છે? શેનું લિસ્ટ છે?
એ વાંચો ને, એ લાવવાનું છે.
ખજૂર 5 કિલો, તલની સિક્કી, સિંગની સિક્કી 2-2 કિલો. શું છે આ? શેનું લિસ્ટ આટલું બધું? શેનું? ઊંધિયું 2.75 કિલો. આ કેવો મેળ? 2.75 કિલો. આ બધો સામાન, આ શેનું પાણીપુરીનો સામાન આટલું બધું કોને આટલું? આ ઘરમાં ભંડારો કરવાનો છે?
તમે મારા ભાઈની ઘરે મને જવાની ના પાડી એટલે મેં એ બધાને અહીંયા બોલાવી લીધા. લાવજો.
આટલું એ માલી, હું તને મૂકી જવા, તારા ભાઈ ઘરે મૂકી દે, અઠવાડિયું રોકાય. હાલ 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 હાલ.
ના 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 ના, હવે ઈ લાવવાનું જ છે.
ના ના, મારી દીકરો, હાલ મૂકી દેવા. કોનો છે તો પેલી સ્પીકર કરજે. લે બોલ લે રગા.
કાં એલા, કઈ બાજુ?
ક્યાંય નહીં ભાઈ, જો આ તાર ભાભી જોડે શું ભાઈ?
કઈ ભાભી?
શું કઈ ભાભી? તારે એલા બે ચાર ભાભી છે, એક જ તો છે આપણે.
મુંબઈ વાળી, સુરત વાળી કે અમદાવાદ વાળી?
કેટલી ભાભી છે? અમદાવાદ વાળી, સુરત વાળી, કેટલી ભાભી છે?
ના, ખોટું બોલે, કોઈ નથી, ખોટું બોલે.
કેટલી ભાભી છે? કેટલી ભાભી છે?
એક જ છો તું, નથી કોઈ ભાઈ, એક જ છો તું.
કેટલી છે? હા તો એ વાલું, હું તમને જ્યુસ બનાવી દઉં?
નહીં.
વાલું, તો તમને ચા બનાવી દઉં?
ના વાલી, મારે પીવી છે, તું તને કહે જા હો.
હે વાલું, તો તમને બહારથી કઈ મંગાવી દઉં?
નહીં.
એ વાલું, તમારે નાસ્તો કરવો છે?
ના વાલી, મને ભૂખ લાગશે ને તો હું કહીશ તને હો.
એ વાલું, આજ તો તમારા માટે તમારી ફેવરિટ આઈટમ બનાવું.
એક મિનિટ, હું હવાનું માંડ્યું છે આ? હું ને હું પરાક્રમ હું કર્યા?
એક્ટિવા ઠોકી દીધી, આગળનું બધું વેખાઈ ગયું, લાઈટ બાઈટ બધું, ટાયર હોતે.
એ ભાઈ, ડમફરિયા એક્ટિવા ઠોકી દીધું. હું કરું આનું મારે? ક્યારેક ક્યારેક તો એમ થાય છે ઘરેથી ભાગી જાવ.
ભાગીને જાઓ અને શાકભાજી લઈને આવો.
ક્યારેક ક્યારેક થાય, અત્યારે થોડું થાય.
ના ના, અત્યારે જ જાઓ અને શાકભાજી લઈ આવો. જાઓ, ગોતીને લાવજો પાછા, તમારા જેવું નહીં
મારા જેવું એટલે?
સડેલું.
તમારું તો મારે શું કરવું, એકે તહેવાર મનાવતા જ નથી આવડતા.
તને મનાવવામાંથી નવરો થાવ તો હું તહેવાર મનાવું ને.
બાત તો સહી હે. ગજબ બેઇજ્જતી હે.
આ વખતે હોળીમાં હું તમને રંગ લગાડીશ હો.
આ તેન તારા ઘરના બધા મળીને મને જે ચૂનો લગાવ્યો હોય, હજી ધરણા નથી તમે બધા રંગ લગાડવા.
થર્ડ ક્લાસ, થર્ડ ક્લાસ વિચારો અને થર્ડ ક્લાસ જોક્સ.
આ બધું થર્ડ ક્લાસ જ છે.
આ તો છે જ.
હા,
કઈ કઈને થાકી ગઈ કે નોકરી છોડો હવે, છોડો.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ થઈ જા. રોજ સવાર પડે ને માથું ખાઈ નોકરી છોડો છોડો છોડો. તારી માએ તારા બાપાનું ધોતિયું છોડાવ્યું એટલે બિચારા ધોતિયું કફની પહેરતા હતા, ભગત માણસ હતા.
શું?
તારી માએ જીદ કરી, સફારી સૂટ સીવડાવ્યા, બોલ બેરિંગની એજન્સીઓ લીધી. શું થયું? 6 મહિનામાં દેવાળું કાઢ્યું. જઈને બેઠા છે અંબાજીની ધર્મશાળામાં જય માતાદી કરતા.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. લોહી પી ગઈ તારી મમ્મી, મારું લોહી પી ગઈ છે.
આ કેમ? ઓ, તમે આખી જિંદગી ગુલામ જ રહેવાના. આ પરણ્યા ને ત્યારથી એક જ રેકોર્ડ વગાડો છો, અલકા ખર્ચા ઓછા કર, ખર્ચા ઓછા કર. એ રાત્રે ઊંઘમાંય બબડો છો.
દિવસે તું બોલવા નથી દેતી એટલે. અરે યાર, બગાસું ખાવા મોઢું ખોલું તો ચૂપ થઈ જાઓ, એકદમ મોઢું બંધ કરી દો. અરે પણ માણસને બગાસું તો ખાવા દે. 7 વર્ષથી બગાસું નથી ખાધું.
ઓ, જમાનો બદલાઈ ગયો છે. માણસમાં ખર્ચા બચાવવાની નહીં, કમાણી વધારવાની આવડત હોવી જોઈએ.
તું શાંતિ રાખ. આજે ડ્રામા જુએ છે એ બધા બૈરાઓને પણ તું બગાડીશ.
જાત જાતના સપના દેખાડ્યા હતા. દર વર્ષે દાગીના લઈશું, આપણે ફરવા જઈશું. લઈ ગયા છો કે?
અરે વાહ, લઈ ગયા છો એટલે શું? ગયા વર્ષે તો ભરૂચ ગયા હતા.
શું ભરૂચ?
એટલે ભૂલી ગઈ તું? ટ્રેનમાં 20 રૂપિયાની સિંગ અપાવી હતી અને આખા ડબ્બામાં ફોતરા ઉડાડ્યા. સાલી 2 ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
હા, અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાઓ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાંને ત્યાં.
ત્રાસ છે ત્રાસ.
અરે ભાઈ ત્રાસ છે. હે રામ,
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં. તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ? જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને, એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે, એની વાઈફ માટે એણે મર્સિડીઝ લીધી.
હા, મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર?
હા,
અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી.
સાલા કઈ જાતનો છોકરો છે રામખોર, જન્મ્યો ત્યારથી મમ્મી હાર્ટ એટેક આવી જાય કોઈ દિવસ માણસને. જ્યાં લઈ ગયા ને બાથરૂમ લાગી હશે જા. સાલા આવો ઢગા જેવો થયો તો એ પાગલ લાગે કરે છે, એની મેળે કઈ કરી નથી શકતો એક કામ.
એટલે એ શું થયું? કોઈએ માર્યો?
મમ્મી તું મને મારતી નહીં.
કેમ?
તને એક મેસેજ આપતા જ ભૂલી ગયો.
શું થયું?
ગયારામ બાપુ ગયા.
ગયા બાપુ.
આ જો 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 કેવો ભેકડો તાણે જાણે વિધવા થઈ. બાપુ બાપુ.
અરે ગયારામ બાપુ માંદા છે એટલે આસ્થા ચેનલ વાળા છે તારા ભજન નો પ્રોગ્રામ રેકોર્ડ કરવા માંગે છે.
ઈ ખરેખર?
આ તો શું બોલે અમિત, આસ્થા ચેનલ વાળા આની પાસે ભજન ગવડાવશે, હુલ્લડ ફાટી નીકળશે ભાઈ.